રાજકોટમાં હોસ્પિટાલિટી સંગન વ્યવસાયના વેપારીઓ દ્વારા બંધ પાડી તંત્ર સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે રાજકોટ મહાનગરપાલિકાની ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ લઈને ચાલતી સીલ મારવાની પ્રક્રિયાના કારણે પડતી હાલાકીની સમસ્યાનું ત્વરિત સમાધાન લઈ આવવા તંત્ર સામે બંધનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે શહેરની મોટા ભાગની રેસ્ટોરન્ટ તથા હોસ્પિટાલિટી સંગન વ્યવસાયો સવારથી જ બંધ છે વેપારીઓ દ્વારા હપ્તા માંગ્યાના ચોંકાવનારા ખુલાસા મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે સમગ્ર બંધ ની વિસ્તાર પૂર્વક રાજકોટના તમામ

જે પચાસ બાય પચાસમાં જે રેસ્ટોરન્ટ ચાલુ હોય અથવા પાર્ટી પ્લોટ હોય પાર્ટી પ્લોટમાં તો આજ સુધીમાં ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી કે પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય તો એને પણ હેરાન કરવામાં આવે છે બેન્કવેટ હોલમાં પણ હેરાન કરવામાં આવે છે તો આ બધા ફાયર એનઓસી ના મામલે અને બીયુ પરમિશન ના મામલે અત્યાર સુધી ચાલતું હતું અત્યારે કેમ નહીં

જો અત્યારે કાયદો હવે અધિકારીઓને યાદ આવે છે તો હોટલ સંચાલકો હપ્તા દેતા હતા કે છૂટ આપતી હતી અત્યાર સુધી જી આપની વાત બિલકુલ સાચી છે અત્યાર સુધીમાં જે કઈ ચાલતું હતું તે અધિકારીઓને ગેરનીતિ હતી અત્યારે અધિકારીઓ જે છે બિલકુલ નથી પરંતુ એમની ગેરનીતિ ગણી શકાય આપણે પણ એક હપ્તા કોણ દેતું હોય કોણ એ આપણને ખ્યાલ હોય તમે યુનિયન અધિકારીઓ ગયા છે પૈસા નથી લેતા એટલે ચાલુ રાખવા કારણ તમારા જ શબ્દ મારી વાત સાંભળો અત્યારે જે લોકો સીલ માર્યા છે જે પાર્ટી પ્લોટ જે બેન્કવેટ હોલ જે પ્રોપર્ટીમાં સીલ માર્યા છે હપ્તાની વાત કરીએ તો અત્યારે પણ પ્રેશર છે અત્યારે પણ પાંચ પાંચ લાખ ની ઓફર છે થોડાક દિવસ પહેલા બે ત્રણ દિવસ પહેલા ન્યૂઝમાં આવી ગયું છે એક અધિકારીનું નામ જે આરએમસી માં લોકો હતા અને આરએમસી માં ત્યાંથી ડિસ્ચાર્જ કર્યા છે તે આરએમસી ના નામે હપ્તા ઉઘરાવતા હતા પાંચ પાંચ લાખ રૂપિયાના સેટિંગ માંગેલ છે તો એમાં અત્યારે નામ પડે છે નામ ડિક્લેર કરો ને નામ એમનું હિમિશાબેન છે સરનેમ મને ખબર નથી હિમિશાબેન કરીને હતા એને પાંચ પાંચ લાખ રૂપિયાની ની ખંડણી પણ માંગેલી છે

કોઈ નીચેનો એક માણસ છે અને ઇન્ફોર્મેશન કરે છે જે ઇન્ફોર્મેશન કરે છે એ વ્યક્તિ શું કરે છે શું ને એ પણ જોતા નથી કહી શકાય કે અત્યારે એક દોડવું છે ને ઢાળ મળી ગયો છે એટલે એ લોકોને કામ પણ બતાવવું છે અને હેરાન પણ કરવા છે જી અમે સ્વયંભૂ બાંધનું એલાન કરેલ છે સાહેબ અને જે રૂમ ને લગતી જે હોટલો છે કદાચ ચાલુ હોઈ શકે સીલ મારવાની પ્રક્રિયા ટોટલ ધોરણે બંધ કરે ઇમરજન્સી બંધ કરે તમારે સીએમ ને રજૂઆત કરવી હોય તો સીએમ ને રજૂઆત કરો આ બધું પ્રેશર સીએમ છે કે ક્યાંથી છે અમને તો ખ્યાલ જ છે પણ અત્યારે આરએમસી અધિકારી પાસે અમે જઈએ ત્યારે અમને કમિશનર સાહેબ પોતે ઓગણીસો છ્યાસી નો કાયદો સમજાવે છે તો ઓગણીસો છ્યાસી નો કાયદો તમે અમને સમજાવો છો તો અમને એ અમે વાત કરી કે ભાઈ આ બિલ્ડિંગ પણ આરએમસી નો કાયદા મુજબ નથી તો અમારા ઉપર ઉગ્ર થયા અને અમને એવું કહ્યું કે ભાઈ તમારી આવકની સ્ત્રોત છે બેંક એડોર પાર્ટી ફ્લોર રેસ્ટોરન્ટ વગેરે વગેરે

આમાં કોઈ પણ સંજોગે કોઈ પણ શરતે તમારા રસ્તા કોઈ પણ નીકળે ત્રીજો રસ્તો એવો કાઢો કે જેથી કરીને ટાઈમ મળે અત્યારે ફાયર એનઓસી પાછળ લોકો પડ્યા છે શું આગ લાગે તો ફાયર એનઓસી નથી સડગવાની ફાયર એનઓસી પડી છે તો પણ સડગવાની છે અત્યારે ઇક્વિપમેન્ટ બધા પાસે છે ફાયરના ઇક્વિપમેન્ટ બધા રેસ્ટોરન્ટ બેન્કવેટ હોલ પાસે કે પાર્ટી પ્લોટ પાસે આવી ગયા છે પોતાની સેફ્ટી માટે ને ડર ના માર્યા બંને બાજુ આપડે કહી શકીએ લઈ લીધા છે માત્ર ફાયર એનેશન ના કારણે તમારે સીલ મારી દેવાના ત્રીસ ત્રીસ પચાસ પચાસ લાખ નો નુકસાન એવા મહિનાભર ને તો કઈ કઈ રીતે વ્યાજબી છે